તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે મિત્રો ફરીથી મિત્રો આપણે અંડર 19 ની અંદર મિત્રો ભારત અને ઓસ્ટ્રેલિયાની મિત્રો ફાઇનલ મેચ રમાડી મિત્રો. એમાં મિત્રો ફરીથી મિત્રો આ વખતે પણ મિત્રો ફાઇનલમાં મિત્રો ભારત મિત્રો હારી ગયું મિત્રો, કારણ કે મિત્રો સતત મિત્રો 2023ના વર્લ્ડ કપમાં મિત્રો ભારત હારી ગયું હતું અને ફરીથી મિત્રો 2024માં પણ મિત્રો અંડર 19 ની અંદર ભારત હારી ગયું મિત્રો. એટલે આ વખતે મિત્રો બે વખત મિત્રો ફાઇનલમાં ભારતની ટીમ હારી છે અને મિત્રો સતત બે વખત ઇન્ડિયા ટીમ મિત્રો સામે જીતી રહી છે મિત્રો. ભારતને મિત્રો ઓસ્ટ્રેલિયા સામે મિત્રો ઓસ્ટ્રેલિયાને મિત્રો 200 ને ઉપર કોઈ 250 જેવા રનમાં આવ્યા હતા અને મિત્રો ભારતે 174 રનમાં મિત્રો ભારત ઓલ આઉટ થઈ ગઈ મિત્રો. એટલે મિત્રો ફરીથી મિત્રો વર્લ્ડ કપમાં મિત્રો અંડર 19 ની અંદર ભારત હારી ગઈ છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો એના ઉપર બનાવે છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, કારણ કે મિત્રો દુઃખીના મિત્રો સમાચાર છે મિત્રો, કારણ કે બીજી વખત મિત્રો ભારત હારી ગયું ઓસ્ટ્રેલિયા સામે, એટલે બહુ દુઃખીના સમાચાર કેવો હોય. અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, અને તમે બધા આ ચેનલ મિત્રો ક્રિકેટના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી.